નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટર નંબર 14 નૈસર્ગિક સ્ત્રોતો, જેમાં આપણે પવન કઈ રીતના ઉદ્ભવે, નૈસર્ગિક સ્ત્રોતોમાં શું આવે જેની માહિતી મેળવેલી છે. આજે આપણે ખૂબ જ સરળ અને સહેલો ટોપિક જોવાનો છે, હવાનું પ્રદૂષણ એટલે શું અને હવાનું પ્રદૂષણ કેવી રીતના થાય છે, તેની હાનિકારક અસરો જણાવો. આ સવાલ અને આ ટોપિક તમે અગાઉના ધોરણમાં પણ ભણી ચૂક્યા છો, એટલે ખૂબ જ સરળ છે. ખાલી શાંતિથી જે પણ સમજાવવામાં આવે એ તમારે સાંભળવાનું છે અને જોવાનું છે. જો તમને બાજુમાં બે ફોટા દેખાય છે, એમાં કાળો ધુમાડો, વ્હાઈટ ધુમાડો તમને એવું દેખાય છે, હા કે ના? આવું તમે તમારી રિયલ લાઈફમાં પણ જોયેલું છે. આપને ખબર છે આ ધુમાડો છે, આવા વિસ્તારમાં આપણે જ્યારે પણ જઈએ એટલે આપણે કંઈ ને કંઈ માનવના શરીરમાં શ્વાસ લેવામાં તકલીફ પડવી અથવા ઝાંખું દેખાવું અથવા શ્વાસ રૂંધાવો, આવી બધી સમસ્યાઓ જોવા મળે છે. કેમ? કારણ કે ત્યાં હવાનું પ્રદૂષણ છે એ થઈ રહેલું છે. તો જોઈએ હવાના પ્રદૂષણમાં કોને હવાનું પ્રદૂષણ કહેવાય? તો હવા શુદ્ધ હોય અને હવા છે એ શુદ્ધ હવા દૂષિત થાય, એની ગુણવત્તામાં ઘટાડો થાય ત્યારે શું થતું હોય? હવાનું પ્રદૂષણ થતું હોય. તો એની વ્યાખ્યા આપેલી છે કે હવામાં હાનિકારક પદાર્થો ઉમેરાવાથી, પહેલાં હવા કેવી છે? શુદ્ધ, પણ આવા ધુવાડો છે અથવા કોઈ પણ બીજા ઝેરી દ્રવ્યો છે એ હવામાં ઉમેરાવાને લીધે હવાની ગુણવત્તા શું થાય છે? એના કરતાં ઘટે છે. સારી ગુણવત્તાવાળી હવા હોય એમાં આવા ઝેરી તત્વો, હાનિકારક પદાર્થો ઉમેરાય એટલે શું થાય છે? તો એની ગુણવત્તામાં ઘટાડો થાય છે, જેને શું કહેવાય? હવાનું પ્રદૂષણ. હવાનું પ્રદૂષણ એ કોલસો અને પેટ્રોલિયમ પદાર્થો જેવા અશ્મિ બળતણના દહનથી થાય છે. અશ્મિ બળતણ એટલે કે પૃથ્વીના પેટાળમાં આજથી હજારો કરોડો વર્ષો પહેલાં જે મનુષ્યના હાડકાઓ, પ્રાણીઓના હાડકાં, વનસ્પતિના ડાળી ડાખરાઓ આ બધું દટાણું હતું અને એની ઉપર સૂર્યપ્રકાશની ગરમીને લીધે કોહવાણ થયું, એ ઊંડે સુધી જતું રહ્યું અને એમાંથી પેટ્રોલ, ડીઝલ, કોલસો આ બધું મળી આવે છે, જેને કહેવાય અશ્મિ બળતણ. આ અશ્મિ બળતણનું તમે કોઈ પણ વાહનોમાં, યંત્રોમાં દહન કરો ત્યારે એમાંથી નીકળતો ધુમાડો હવાને શું કરે છે? પ્રદૂષિત કરે છે. તેમજ અશ્મિ બળતણના દહન સાથે તેમાં ઓછી માત્રામાં રહેલા નાઇટ્રોજન અને સલ્ફરના દહનથી નાઇટ્રોજન અને સલ્ફરના ઓક્સાઇડો ઉત્પન્ન થાય છે. અશ્મિ બળતણમાં કાર્બન ડાયોક્સાઇડ, કાર્બન મોનોક્સાઇડ ને એવું બધું હોય જ, સાથે સાથે થોડા પ્રમાણમાં નાઇટ્રોજન અને સલ્ફર છે એનું દહન થાય, દહનમાં ઓક્સિજન આરે ઉમેરાય એટલે નાઇટ્રોજન પ્લસ ઓક્સિજન એટલે નાઇટ્રોજન ઓક્સાઇડ અને સલ્ફર ઓક્સાઇડ ઉત્પન્ન થાય છે અને જે હવામાં ભળે છે એના નિલંબિત કણો સ્વરૂપે, અને હવાની ગુણવત્તા શું થાય છે? ઘટે છે. તમને ખબર ન હોય તો યાદ કરો, આપણે દિલ્હીમાં પ્રદૂષણનું પ્રમાણ હવાનું એટલું બધું વધી ગયું હતું કે દિલ્હી સરકારે ત્યાં એકી બેકીનો નિયમ લગાડેલો હતો.
કે નંબર પ્લેટમાં જેના પાછળનો નંબર એકી હોય 3 દિવસ ગાડી લઈને બહાર નીકળશે, બેકી નંબર હોય 3 દિવસ, જેના લીધે હવાના પ્રદૂષણમાં શું આવી શકે? કંટ્રોલ આવી શકે. દિલ્હીનું વાતાવરણ આખું ઝાકળ ધુમ્મસ ભર્યું થઈ ગયું હતું. આપને એમ લાગે આ ધુમ્મસ છે, પણ હકીકતમાં એ ધુવાડાનું પ્રમાણ હતું. તો આ છે હવાનું પ્રદૂષણ. એનાથી શું અસર થાય? તો આપણને બધાને ખબર જ છે. જો તમને 3 ફોટા દેખાય છે. એક ભાઈ છે, એને ઉધરસ ખાંસી આવે છે, શ્વાસ લેવામાં તકલીફ પડતી હોય એવું લાગે છે. બાજુ તમે જુઓ તો એમાં ઓક્સાઇડ સ્વરૂપને લીધે એસિડ વર્ષા થઈ છે, જેના લીધે જમીનને, મનુષ્યને, ત્વચાને ઘણો બધો નુકસાન થાય છે. અને બાજુમાં જો તમે વાતાવરણ આખું ધુમ્મસ ભર્યું દેખાય છે. તો આ ત્રણે ત્રણ હવાના પ્રદૂષણની હાનિકારક અસર છે. એમાં જો પહેલું કે હવામાં ઉમેરાતા નાઇટ્રોજન અને સલ્ફર ઓક્સાઇડને લીધે પહેલાં તો શ્વાસ લેવામાં શું થાય છે? તકલીફ થાય છે. તેમજ શ્વાસને લગતા રોગો, કેન્સર, હૃદયરોગ, એલર્જી જેવી સંભાવના વધે છે. સાથે સાથે એના ઓક્સાઇડ સ્વરૂપ છે એ પાણી સાથે ભળી જાય એટલે એમાં એસિડ વર્ષા સ્વરૂપે નીચે પડે છે, જેના લીધે ભૂમિ અને ત્વચાને પણ શું થાય છે? નુકસાન. અને હાઇડ્રોકાર્બન પ્રદૂષકો એ નિલંબિત કણો સ્વરૂપે વધારે માત્રામાં હોય ત્યારે વાતાવરણને કેવું બનાવે છે? ધૂંધળું બનાવી દે છે. અને આના લીધે અકસ્માત થવાનો ભય પણ શું થાય છે? વધી જાય છે. આપણને ખબર છે આવું વાતાવરણ હોય, આપણે ડ્રાઈવ કરતા હોય એટલે આપણને આગળ શું છે એ અમુક અંતર સુધી જ દેખાશે, પછી નહીં દેખાય. એટલે ઘણીવાર ગતિમાન વાહન હોય એ બ્રેક ન લાગી શકે, એટલે આવા ધુમ્મસભર્યા વાતાવરણમાં અકસ્માત પણ વધારે થાય છે. ત્યારબાદ આપણને કીધું છે શુક્ર અને મંગળ ગ્રહ ઉપર વાતાવરણ કેવી રીતે ભિન્ન છે. તો આપણને ખબર છે શુક્ર અને મંગળ ગ્રહના વાતાવરણમાં 95થી 97% સુધી કાર્બન ડાયોક્સાઇડ છે. તેમજ જ્યારે પૃથ્વીના વાતાવરણમાં 0.03% કાર્બન ડાયોક્સાઇડ છે. શુક્ર ઉપર જોવા જાવ તો અહીંયા 95થી 97% કાર્બન ડાયોક્સાઇડ છે અને પૃથ્વીની સરખામણી કરો એની હારે તો પૃથ્વી ઉપર 0.03% એટલે એના કરતાં ખૂબ જ ઓછો કાર્બન ડાયોક્સાઇડ છે. અને આ ઉપરાંત ત્યાં વાતાવરણમાં નાઇટ્રોજન, ઓક્સિજન, પાણીની બાષ્પ વગેરેની હાજરી દ્વારા શુક્ર અને મંગળ ઉપર વાતાવરણ કેવું લાગે છે? ભિન્ન લાગે છે. ત્યારબાદ તમને જો આ વાતાવરણમાં એક કામળા કે ચાદર કેવી રીતે કાર્ય કરે છે. ચાદર એટલે કે ઉપરનું સ્તર, તો એ ખબર છે આપણને ઓઝોન સ્તર સામે શું આપે છે? રક્ષણ આપે છે. ત્યારબાદ એ બે સવાલ છે એ અગત્યના જોવા મળે છે કે મનુષ્યની ત્રણ પ્રવૃત્તિનો ઉલ્લેખ અને હવાનું પ્રદૂષણ તરફ કઈ રીતના દોરી જાય છે. તો પહેલું વાહનોના ધુમાડા, કારણ કે આપણને ખબર છે પોતાની વર્કિંગ કામ માટે પોતાના ઘરથી વર્કિંગ કામ સુધીના સ્થળ સુધી પહોંચવા માટે શું કરે છે? એ વાહનનો ઉપયોગ કરે છે. આ વાહનના ઉપયોગને લીધે શું થાય છે? તો એમાં ધુમાડો. બીજું ઉદ્યોગોમાંથી મુક્ત થતા ધુમાડા, કોલસો, પેટ્રોલિયમ અને અશ્મિ બળતણનું શું કરે છે? દહન. ત્યારબાદ સવાલ નંબર 17, પૃથ્વી પર પાણીનું વિતરણ સમજાવો.
આપણને ખબર છે, આપણે સુવિચાર લખીએ છીએ, જળ એ જ શું છે? જીવન. પણ પૃથ્વી ઉપર પાણીનું પ્રમાણ પુષ્કળ પ્રમાણમાં છે, પણ એ પાણીમાં કયું પાણી મીઠું છે અને કયું પાણી ખારું છે એ જોઈએ તો પૃથ્વીની સપાટીનો મોટો ભાગ પાણી ધરાવે છે, આપણને ખબર છે. તેમજ પાણીની સપાટી ઉપરાંત ભૂમિમાં કેટલુંક પાણી છે અને કેટલુંક પાણી બાષ્પ સ્વરૂપે વાતાવરણમાં છે. કેટલુંક પાણી છે એ ભૂમિમાં છે, કેટલુંક પાણી ક્યાં છે? બાષ્પ સ્વરૂપે છે. પાણી બે પ્રકારના છે, ખારું પાણી અને મીઠું પાણી. એમાં સૌથી વધારે પ્રમાણ કયા પાણીનું છે? તો ખારા પાણીનું છે. પૃથ્વીની સપાટી પર મોટા ભાગનું પાણી છે ને દરિયામાં છે અને દરિયાનું બધું પાણી મહાસાગરોમાં અને દરિયામાં કેવું છે? ખારું. જ્યારે નદી, ઝરણા, તળાવનું પાણી તેમજ મીઠા પાણીના સ્ત્રોતો કેવા છે? ઓછા છે. તેમજ ધ્રુવ પ્રદેશોમાંથી બરફ સ્વરૂપે મીઠું પાણી રહેલું છે. પાણીની આપણને શું જરૂરિયાત છે અને શું મહત્ત્વ છે? તો જુઓ, પાણીમાં બધી કોષીય પ્રક્રિયાઓ પાણીના માધ્યમમાં થાય છે. કોઈ પણ પ્રાણીઓ છે ને, આ પ્રાણીઓ જ્યારે ખોરાક લે તેમજ બીજી કોઈ પણ પ્રક્રિયા હોય બધી પાણીના માધ્યમમાં થાય. તેમજ આપણા શરીરમાં કે કોષોમાં થતી બધી જ પ્રક્રિયાઓ માટે જરૂરી પદાર્થો પાણીમાં જ ઓગળે છે. સાથે સાથે એક ભાગથી બીજા ભાગ તરફ કોઈ પણનું વહન કરવાનું હોય આપણા શરીરની અંદર, તો એ વહન પણ દ્રાવ્ય પદાર્થમાં થતું હોવાથી પ્રાણીઓ તેમના શરીરમાં પાણીની માત્રાને સંતુલિત રાખે છે. આપણા શરીરમાં પાણીનું પ્રમાણ વધારે પ્રમાણમાં હોવું જોઈએ. પાણી ઘટી જાય તો પણ મનુષ્યને નુકસાન થાય છે, પોતાની તબિયત લથડી જાય છે. તેમજ સ્થલજ પ્રાણીઓને જીવન ટકાવવા માટે મીઠા પાણીની જરૂર રહે છે, કારણ કે ખારા પાણીમાં રહેલા ક્ષારનું પ્રમાણ તે સહન કરી શકતા નથી. આપણે ખારું પાણી પીવું હોય તો આપણે અનુકૂળ આવશે નહીં, કારણ કે એમાં ક્ષારનું પ્રમાણ વધારે હોય, જે આપણા શરીરમાં અનુકૂલન સાધતું નથી. તેમજ જળ પ્રદૂષણ, જેમ હવાનું પ્રદૂષણ ભણ્યા એમ કોનું પ્રદૂષણ છે? જળ પ્રદૂષણ. તો જોઈએ, પાણીમાં હાનિકારક પદાર્થોનો ઉમેરો થતાં તે ઉપયોગ માટે નકામું અને કેવું બને છે? આપણે બિનજરૂરી બને છે, જેને શું કહેવાય? જળ પ્રદૂષણ. જેમ હવામાં હાનિકારક પદાર્થો ઉમેરાથી હવાનું પ્રદૂષણ થતું હતું, એમ જળની અંદર જળ સ્વચ્છ હોય પણ એની અંદર હાનિકારક પદાર્થો ઉમેરાય, જેના લીધે જળ શું થાય છે? દૂષિત થાય છે. આ ઘટનાને શું કહેવાય? જળનું પ્રદૂષણ. ખેતરોમાં ઉપયોગોમાં લેવાતા, શું કામ જળનું પ્રદૂષણ થાય? તો આપણને ખબર છે, ખેતરમાં પાક સારો ઉગે એટલે આપણે રાસાયણિક ખાતર છાંટીએ, કીટનાશક દવા છાંટીએ, જેના લીધે શું થાય છે? એ પાણી છે એમાં આવું બધું ભળે છે, જેથી પાણી શું થાય છે? દૂષિત. બીજું આપણને ખબર છે, શહેર છે, નગર છે, ગટર છે, નળાના ગંદા પાણી છે, તેમજ જળાશયોમાં ઠલવાતા ડિટર્જન્ટ, સુએજ કચરો, ત્યારબાદ રોગકારકો જેમાં બેક્ટેરિયા અને વાયરસ, પ્રજીવ વગેરે હોય છે, જે પાણીમાં ભળીને પાણીને શું કરે છે? પ્રદૂષિત કરે છે. સાથે સાથે આપણને ખબર છે, આપણે જોઈએ છીએ, આપણે સુરતની બાજુમાં અંકલેશ્વર ખાતે કેટલા બધા મોટા ફેક્ટરીઓ, ઉદ્યોગો ચાલી રહ્યા છે. ત્યાંથી આપણે પસાર થઈએ તો આપણને રોડ સુધી ખૂબ જ ખરાબ વાસ આવે છે. તો આપણને ખબર છે કે ત્યાં બધું જે પણ બને છે એમાંથી જે બિનજરૂરી વસ્તુઓ બધી નીકળે છે એ બધી ક્યાં ઠાલવવામાં આવે છે? નદીઓમાં ઠાલવવામાં આવે. એ બધો કચરો છે, દૂષિત પાણી છે, રસાયણોવાળું પાણી છે, જેના લીધે આપણને ખબર છે પાણી જુઓ તમે કાળાશ કરતા રંગનું થઈ જાય છે અને કેવી ખરાબ વાસ આવે છે, જેના લીધે જળનું પ્રદૂષણ થાય છે. તેમજ કેટલાક વિશિષ્ટ ઉદ્યોગો, પાવર પ્લાન્ટ, થર્મલ પાવર સ્ટેશનમાં ઠંડક જાળવી રાખવા માટે પાણીનો ઉપયોગ થાય છે. તેમજ આ ગંદા ગરમ પાણીને સીધું ક્યાં છોડી દેવામાં આવે? જળાશયોમાં. જો આપણે નીચે દેખાય છે, ખેતરોમાં દવા છાંટે છે એ પાણીમાં ભળશે. ત્યારબાદ ગંદુ પાણી જો નાળા મારફતે સીધું નદીમાં ભળે છે. આવું કેમિકલવાળું પાણી છે એ જળાશયોમાં ભળે એટલે નદીઓમાં પાણી કેવું થાય છે? દૂષિત થાય છે. તો આ જળ પ્રદૂષણને લીધે શું અસર થાય? તો આપણે લાસ્ટ સવાલ જોઈએ કે જળ પ્રદૂષણની અસરો. તો આપણને ખબર છે જળાશયોમાં અનૈચ્છિક પદાર્થો જેવા કે ખેતરોમાં ઉપયોગમાં લેવાતા જંતુનાશકો કે ખાતરો ભળવાથી અથવા કાગળ ઉદ્યોગમાં ઉત્પન્ન થયેલા પારા, મર્ક્યુરી જેવા ક્ષાર ઝેરી પદાર્થો અથવા ગટરના ગંદા પાણી ભળવાથી રોગો થાય છે. આ પાણીમાં થતા રોગો કોલેરા અને ટાઇફોઇડ જેવા તાવ આવે છે અને સ્વાસ્થ્યને હાનિ પહોંચાડે છે. સાથે સાથે જળાશયોમાં વસવાટ કરતી વનસ્પતિ છે, તેમાં વસતા પ્રાણીઓ છે, એ પાણીમાં ઓગળેલો ઓક્સિજન એક તો ઉપયોગમાં લેતા હોય અને આપણે આવું પાણી પાછું દૂષિત કરીએ એટલે એને શું થાય છે? એનું સ્વાસ્થ્ય પણ શું થાય છે? ખોરવાઈ જાય છે. તેમજ જળાશયોમાં જૈવ વિઘટન પ્રદૂષકો ઉમેરાતા વિઘટન માટે દ્રાવ્ય ઓક્સિજન વપરાય છે. આથી જળાશયોમાં ઓક્સિજન શું થાય છે? ઘટ પડે છે. તેમજ આ જળચર સજીવો ઉપર વિપરીત અસર પડે છે. તેમજ જળચર સજીવો જે જળાશયોમાં રહે છે ત્યાં એક વિશિષ્ટ તાપમાન અનુકૂલિત હોય છે, પરંતુ આવું ગરમ પાણી, કેમિકલવાળું પાણી નાખવાથી પાણીનું તાપમાન વધી જાય છે. જેથી તેના તાપમાનમાં ફેરફાર થવાને લીધે તેની પ્રજનન ક્રિયા ઉપર અસર પડે છે, જેના લીધે વિવિધ પ્રકારના પાણીના ઈંડા અને ડીંભ તાપમાનના ફેરફાર સામે સંવેદનશીલ હોય છે. આ ઈંડા અને ડીંભ, ડીંભ એટલે કે દેડકામાં અથવા તો દેડકાની જે કાર્યાંતરણની અવસ્થા આવે ને ત્યારે જોવા મળે છે. ત્યારબાદ છે સજીવોમાં પાણીની શું જરૂરિયાત છે? તો આપણને ખબર જ છે, બધી કોષીય પ્રક્રિયાઓ માટે, પાણીમાં દ્રાવ્ય સ્થિતિમાં વહન માટે પ્રાણીઓ પાણી છે. એ પાણી આપણા પ્રાણીઓમાં ઉત્સર્ગ દ્રવ્યોના નિકાલ માટે અને વનસ્પતિ છે એ પ્રકાશ સંશ્લેષણ દ્વારા શું બનાવે છે? ખોરાક બનાવે છે.
અને આ બધી પ્રવૃત્તિ છે. કયો કયો કચરો પાણીને પ્રદૂષિત કરે છે? તો સુએજ કચરો, ઉદ્યોગોનો કચરો, અંધશ્રદ્ધાને કારણે પૂજા સામગ્રી. આપણે જોયું ઘણી વખત પુલ પરથી પસાર થતા હોય ત્યારે ઘણા બધા લોકો છે ફૂલપાતરી છે, કંકુ છે અથવા અમુક અમુક બીજી સામગ્રીઓ છે, આ બધું ક્યાં પધરાવે છે? તાપી નદીમાં પધરાવે છે. અને આજે જુઓ તમે, તાપી કેટલી અશુદ્ધ થઈ ગઈ છે. સરકાર દ્વારા ભારતની નદી ગંગા નદીને શુદ્ધિકરણ કરવાની પ્રક્રિયા અત્યારે પણ ચાલી રહી છે, કારણ કે પર્યટક સ્થળોએ જ્યાં ગંગાના ઘાટ હોય ત્યાં લોકો ઘણું બધું અંદર પધરાવી દે છે, જેના લીધે શું થાય છે? પાણીનું પ્રદૂષણ. તો આજે આપણે બે પ્રદૂષણ જોયા, હવાનું પ્રદૂષણ અને પાણીનું પ્રદૂષણ. આવતીકાલથી આપણે ભૂમિનું પ્રદૂષણ જોઈશું.